એમાં તો કેવું છે કે રાજકીય પક્ષ પોતપોતાના રોટલા શેકવા માટે જે અમારા સમાજને ઘસેટી રહ્યું છે, એ એમને એ ખબર નથી કે આજ પણ ક્ષત્રિય સમાજનું ભોગ આ સનાતન ધર્મનો દેશ બનાવવા માટે અવ્વલ નંબર ઉપર રહ્યું છે. અને સાથે આપને કહું, આજે વિક્રમ સંવત ચાલે છે. આજે વિક્રમ સંવત એ જ વિક્રમ સંવત છે જે ઉજ્જૈનના મહારાજા વિક્રમાદિત્યસિંહના નામ ઉપર છે. આજે જે ગંગા નદી છે, રાજા ભગીરથસિંહને પ્રસન્ન થયાથી એ નદીનું પણ વિકાસ છે. ક્ષત્રિય સમાજનું અખંડ ભારત બનાવવા માટે ફર્સ્ટ નંબરનું યોગદાન છે. ફક્ત ક્ષત્રિય સમાજનું નહીં, સાથે સાથે તમામ 36 વર્ણ જે અમારા સમાજ સાથે જોડાયું છે એમનું પણ અમારા સાથે એ અખંડ ભારત બનાવવા માટેનું મૂળભૂત પ્રયત્ન અને અમારું સાથે સાથ અને સહકારથી અમે અખંડ ભારત બનાવડાવ્યું છે. અને રાજકીય વસ્તુ વાત કરું તો તમામ લોકો અમારા સમાજને આગળ લાઈન, ઘસોટી લાઈન પોતપોતાની રોટલી શેકવા માટે અમારા સમાજને વચ્ચે લાવે છે, એ સદંતર ખોટું છે, નિંદનીય છે. અને બીજું આપને કહું કે આવનારા સમયમાં one by one, one by one અમારું સંગઠન એમના પ્રતિ કંઈ પણ યોગ્ય ઉપરથી અમારું હાઈકમાન્ડ જે આદેશ કરશે એ પ્રમાણે અમે પગલાં લેશું. હાલમાં હું કહું કે અમારા પ્રદેશ અધ્યક્ષ, રાષ્ટ્રીય અધ્યક્ષ વીરભદ્રસિંહજી જાડેજા અને મહિપાલસિંહજી મકરાણાએ જે અમે ત્યાં શપથ લીધી છે, એના અંદર અમે સંકલ્પ લીધો છે કે અત્યારે અમારો તાજો મુદ્દો ચાલી રહ્યો છે રૂપાલા, અને રૂપાલાનો મુદ્દો એ નથી, અમારી બેન બેટી દીકરીઓ જેમને જોહર કર્યા છે, જેમને સનાતન સતી પ્રથા અમારા સમાજમાં હતી. સતી પ્રથાનું આપ સમજો છો કે જે સ્ત્રીએ કોઈ અન્ય પુરુષના ચિંતન મનનના સ્પર્શ કર્યું હોય એના અંદર ઓટોમેટિક દેવી શક્તિ પ્રકટ થતી હતી અને અગ્નિ જ્વાલાથી ઓટોમેટિક એનું સંસ્કાર થતું હતું. એ અમારી સતી પ્રથા અમારા સમાજના અંદર છે. હવે એ બેન દીકરીઓ કે જે અમારી બહેનો દીકરીઓ, વડીલો, માતા બહેનો કે જેમને ઘણું બધું સંઘર્ષ, ઘણી બધી યાતનાઓ, પેલા યુદ્ધ સમાજમાં જે જતું હતું ત્યારે બધા શહીદ થઈ જતા હતા ત્યાં, પર એ હસતા હસતા એમના સતરાનીઓ, એમના ઘરવાળાને, તમામ સમાજને આગળ એક લાલ તિલક કરીને એમને સુશોભિત કરવામાં આવતું હતું કે ના ભાઈ, એમને કોઈ રંજગન નહોતું આ દેશ બનાવવા માટે, આ દેશ બચાવવા માટે. હાલમાં અમારો મુદ્દો પુરુષોત્તમ રૂપાલા પૂરતો છે અને આપ જે કહી રહ્યા છો એની પણ નોંધ લેવાશે. એ અમારા સંકલન સમિતિ સાથે અમે બેસીને એનું ચર્ચા કરશું, નિર્ણય લેશું, એના પછી યોગ્ય કાર્યવાહી અમે એના વિરુદ્ધમાં કરવામાં આવશે અમારા સમાજ.